ગતરોજ સાંજે નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરતા ભરૂચ ભાજપ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીએ રવિવારે ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ લીધા. તેમની સાથે એકોતેર મંત્રીઓએ પણ શપથ લીધા હતા, જેમાંથી અગિયાર સાથી પક્ષોના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે શપથ લેતા જ ભરૂચ ભાજપ દ્વારા પાંચબત્તી સર્કલ પાસે ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિગ્નેશ મિસ્ત્રી અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આગામી પાંચ વર્ષ માટે ફરીથી દેશના પ્રધાનમંત્રી તરીકેના શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજ્યના મુખ્યમંત્રી તરીકેના તેર વર્ષ અને દેશના પ્રધાનમંત્રી તરીકેના દસ વર્ષ, આ ત્રેવીસ વર્ષ વિશ્વાસના, ત્રેવીસ વર્ષ વિકાસના, સમગ્ર દેશની જનતાનો વિશ્વાસ જીતીને સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરીને છેલ્લા અનેક વર્ષોના વણ ઉકેલા પ્રશ્નોને ઉકેલીને સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગની જનતા માટે સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો અસરકારક અમલ કરીને સામાન્ય લોકોના જીવનને ઊંચું લાવવા માટે હર હંમેશ પ્રયાસ કરનાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આજે જ્યારે સમગ્ર વિશ્વના વરિષ્ઠ નેતાઓની હાજરીમાં દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકોની સેવા માટે આગામી પાંચ વર્ષ માટે શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે દેશભરમાં ઉજવણીના આ પ્રકારના કાર્યક્રમોનો આરંભ થયો છે. આપણે સૌ ભરૂચના નાગરિકો વતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આગામી પાંચ વર્ષ માટે દેશનું સુકાન સંભાળી રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.